આમ તો સંસારના કણ કણમાં ભગવાન શંકરનો વાસ છે. જો કે મહિસાગર જિલ્લામાં આવેલું ડેઝરનાથ મહાદેવ મંદિર શા માટે ખાસ છે તે જાણીશું આ અહેવાલમાં.
કુદરતના ખોળે લીલી હરિયાળી વચ્ચે પાનમ ડેમના શાંત જળ કિનારે એક એવી જગ્યા જ્યાં પ્રકૃતિ અને ભક્તિ એક સાથે આપે છે ભક્તોને આશીર્વાદ. મહિસાગર જિલ્લાના નવીન ગોધર તાલુકામાં પાનમ ડેમની લીલી હરિયાળી વચ્ચે આવેલું અતિ રમણીય અને શ્રદ્ધાભર્યું સ્થાન એટલે ડેઝર મહાદેવ મંદિર. અહીંથી દેખાતો પાનમ ડેમનો નજારો, વહેતા જળ અને આસપાસના પર્વતોની શોભા દરેક પ્રવાસીઓ સહિત શ્રદ્ધાળુઓના મનને મોહી લે છે. આ મંદિર શિવભક્તો માટે શ્રદ્ધાનું પ્રતીક છે. દર વર્ષે શિવરાત્રી અને શ્રાવણ માસમાં અહીં ભવ્ય મેળો પણ ભરાય છે, જેનો લહાવો લેવા દૂર દૂરથી ભક્તો અહીં આવી પહોંચે છે.
મંદિરની આજુબાજુ ના ભાગમાં ઉપરની સાઈડે ડેમ છે, નીચે નદી જાય છે અને આજુબાજુ ના વિસ્તારમાં ડુંગરાળ વિસ્તાર છે. અને આ મંદિરમાં લગભગ ઘણા ઘણા દૂરથી, બરોડાથી, અમદાવાદથી અહીં આ મંદિરના દર્શનનો લાભ લે છે.
પૌરાણિક જૂનું મંદિર છે. કોઠા ગામની અંદર આવેલું છે. પાનમ ડેમ બહુ પ્રખ્યાત છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. આ સુંદરી બહુ જોવાલાયક સ્થળ છે.
વર્ષ ઓગણીસો સિત્તેરમાં પાનમ ડેમ બનતા જૂનું ડેઝરનાથ મહાદેવ મંદિર ડુબાણમાં ગયું, પરંતુ રાજ્ય સરકારે ભક્તિભાવને અખંડ રાખી કોઠા ગામની સરહદે નવું મંદિર સ્થાપિત કર્યું. વર્ષ ઓગણીસો એંસીના સાતમી માર્ચે શ્રી શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામીએ અહીં શિવ પંચાયતન પ્રતિષ્ઠા વિધિ કરી હતી અને આજે પણ આ સ્થાન ભક્તિ, પ્રકૃતિ અને શાંતિનો અનોખો સમન્વય છે, જ્યાં ડેઝરનાથ મહાદેવની કૃપા હંમેશા વિરાજે છે.
ડેમ બાંધ્યા પછી જૂનું મંદિર ડેમની અંદર બુડામાં આવવાથી સરકારે અહીંયા નવું મંદિર બાંધ્યું છે. ત્યાંથી શિવ શિવલિંગ લાવવા એ કર્યું, પણ શિવલિંગ ના આવી, પણ થોડી આપણા મૂર્તિઓ બધી અહીંયા મૂકી અને અહીંયા નવું પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ બધી મૂર્તિઓ બધી નવી લાઈન કરી, ત્યાર પછી જાણે અહીંયા કેટલા ભક્તો આવે છે.
પાનમ ડેમના કિનારે હરિયાળીથી ઘેરાયેલું આ પવિત્ર ધામ માત્ર એક મંદિર નથી, પણ શિવ ભક્તોના અડગ વિશ્વાસનું પ્રતીક છે, કારણ કે જે પણ ભક્તો સાચી શ્રદ્ધા સાથે અહીં આવે છે તેમની મનોકામના દેવોના દેવ મહાદેવ જરૂર પૂર્ણ કરે છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.